लेने को हरि नाम है, देने को अनुदान, करने को आधीनता, बूढ़न को अभिमान। ए बात है अटपटी, झटपट नहीं समझाय, जिनकी खटपट जो मिटे तो झटपट दर्शन થાય. જિનકી ખટપટ જો મિટે તો ઝટપટ દર્શન થાય. પાંચ પાંડવો જ્યારે અજ્ઞાતવાસ કરી અને આવે છે ત્યારે એવા સમાચાર મોકલાવે છે કે ભાઈ અમને કૌરવો તરફથી 5 ગામ આપવામાં આવશે એટલે અમને સંતોષ થઈ જાય. છતાંય કુબુદ્ધિ રૂપી દુર્યોધને એવું કીધું કે સોયની અણી જેટલી જગ્યા આપવા અમે તૈયાર નથી. પછી હસ્તિનાપુરમાં સભા ભરે છે અને એ સભામાં બધા રાજા મહારાજાઓ આવે છે. એમાં ભગવાન કૃષ્ણ પરમાત્મા આવે છે.
કૃષ્ણ પરમાત્મા જ્યારે સભામાં પ્રસ્તાવ મૂકે એ પ્રસ્તાવ મંજૂર ન કર્યો, દુર્યોધન તરફથી મંજૂર ન કરવામાં આવ્યો. એટલે પરમાત્મા સભાને છોડીને હાલી નીકળે છે. હસ્તિનાપુર ટોળે વળ્યું છે જોવા. કોઈ કહે છે પરમાત્મા અમારે ઘરે આવો, કોઈ કહે છે અમારે ઘરે આવો. પછી ભગવાન ઉદ્ધવજી સાથે છે, એટલે શું કહે છે ઉદ્ધવને? ઉદ્ધવજી આલો ને વિદુર ઘરે જાય, ચાલો ને વિદુર ઘરે જાય જાય. ઉદ્ધવજી આલો ને વિદુર ઘરે જાય જાય રે.
ઊંચો ઊંચો મહેલો દુર્યોધન તણો, ઊંચો ઊંચો મહેલો દુર્યોધન તણો, રતિ ભર સુખ ન પાયો. હર હર રામજી રતિ ભર સુખ ન પાયો. હે મોદજી આલો દૂર ઘરે જાય જાય પ્રીતમ વરની જીરે ચૂંદડી રે મહાસંત ઓઢવા હે મળિયા, જેરે ઓઢે જેરે ઓઢે અમર રે મહાસંત ઓઢવા હે મળિયા રામ પ્રીતમ વરની.
ફાટલ જેની ગોદડી, તૂટલ જેની ખાટલી, ફાટલ જેની ગોદડી, આની તૂટલ જેની ખાટલી, પ્રેમના પલંગ બિછાવે, પ્રેમના પલંગ બિછાવે, નો દવાજી રે હાલો વિદુર ઘરે તે જાય, હાલો ને વિદુર ઘરે જાય. એવો દવાજી રે હાલો વિદુર ઘરે જાય તે જાય. બંટીનો રોટલો તાંદળિયા બાજી બંતીનો રોટલો ને તાંદળિયાની બાજી, ઋષિ ઋષિ બાગલ ગાયો, એવો દવાજી રે હાલો વિદુર ઘરે જાય, હાલો ને વિદુર ઘરે જાય રે, ઓ દવાજી રે હાલો વિદુર ઘરે એ જાય જાય. કહત કબીર સાહેબ, સુનો ભાઈ સાધુ, સાધુડા વેચે ત્યાં વેચાઈ.
સાધુડા વેચે ત્યાં વેચાઈ ઓ દવાજી રે, આલો વિદુર ઘરે જાય જાય જાય.